રાજમહેલમાં ઘૂસીને કરી ચોરી. છોટાઉદેપુરમાં બની મોટી ઘટના. અનેક આભૂષણો અને કિંમતી ચીજોની ચોરી. પાવાગઢના પતઈ રાજાના વંશજ અને છોટાઉદેપુરના રાજાના ઐતિહાસિક રાજવી એવા કુસુમ વિલાસ પેલેસમાં ચોરી થઈ છે. રાજમહેલમાં કોઈ અજાણ્યા ઈસમોએ પાછળના ભાગેથી પ્રવેશ કરી લોબીની જાળીના તાળા તોડી ચાર જુદા જુદા કક્ષોના વિવિધ કબાટોમાંથી ઐતિહાસિક અને પૌરાણિક સોના, ચાંદી અને હીરા મોતીના અમૂલ્ય આભૂષણો, ભગવાનની મૂર્તિઓ, બ્રિટિશ કાળ સમયની ટ્રોફીઓ સહિત અનેક એન્ટિક ચીજ વસ્તુઓની ચોરીને અંજામ આપ્યો છે. તો આ ઉપરાંત કેટલીક અમૂલ્ય વસ્તુઓને તસ્કરોએ નુકસાન પહોંચાડ્યું છે. આમ તો રાજમહેલમાં સીસીટીવી કેમેરા લગાવાયેલા છે, પરંતુ કેટલાક દિવસોથી ટેકનિકલ ખામીના કારણે સીસીટીવી કેમેરા બંધ હતા. જ્યારે જયપ્રતાપસિંહ પોતાના અન્ય ઠેકાણેના નિવાસસ્થાને હતા, મહેલમાં પ્રવેશવા માટે લોબીની જાળીઓમાં લગાડેલા તાળા તૂટેલા હોવાની જાણ થતાં તેઓએ મહેલમાં જઈ તપાસ કરતા મહેલમાં ચોરી થયાની ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું.
આ બધી વસ્તુઓ જે ચોરાઈ છે એ એન્ટિક છે અને પૌરાણિક વસ્તુ છે બ્રિટિશ ટાઈમની, જેનો કોઈ આંકડો આપણે કહી નથી શકતા, હાલ મૂલ્ય એનું કંઈ કરી નથી શકતા.
ચોરી થયેલ ચીજ વસ્તુઓ અમૂલ્ય, ઐતિહાસિક અને પૌરાણિક હોવાથી ચોરીની રકમનું મૂલ્યાંકન કરી શકાય તેમ નથી. પરંતુ ચોરી થયેલ ચીજ વસ્તુઓ બાબતે મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણે છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
પેલેસ ખાતેથી જૂના બ્રિટિશર વખતની ટ્રોફી, સોના ચાંદીના પુરાણા આભૂષણ તથા પૂજાનો સામાન તથા ભગવાનની મૂર્તિઓનું ચોરી થયેલ બાબતની ફરિયાદ મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણે છોટા ઉદેપુર પોસ્ટે ખાતે ફરિયાદ આપેલ છે. જે બાબતે ડોગ સ્કોડ, ફિંગરપ્રિન્ટ, એફએસએલ વગેરે એજન્સીઓ દ્વારા હાલ તપાસ ચાલુ છે.
પોલીસે રાજવી જયપ્રતાપસિંહની ફરિયાદને પગલે ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ, એફએસએલની મદદથી ચોરીનો ભેદ ઉકેલવાની તજવીજ હાથ ધરી છે. રાજમહેલમાં પ્રવેશી રાજવીની ઐતિહાસિક વસ્તુઓની ચોરી થયાની ઘટનામાં રાજવી પરિવાર તરફથી કોઈના પર શંકા વ્યક્ત નથી કરાઈ, પરંતુ કોઈ જાણભેદુ સિવાય આ ચોરી પણ શક્ય નથી. જોકે પોલીસ હવે કેટલી ઝડપથી આ ચોરને પકડે છે તે મહત્વનું બની રહેશે. રફીક ડણીવાલા, GSTV, છોટા ઉદેપુર.